તો પીએમ મોદીના રશિયા પ્રવાસ અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રશિયાની સેનામાં કામ કરતા ભારતીયોની વાપસીમાં પણ મદદ કરશે. તો રશિયા પ્રધાનમંત્રી મોદીએ પુતિન સાથેની વાતચીતમાં ભારતીયોનો મુદ્દો ઉઠાવ્યો હતો તેવા સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. દાવો પણ કરવામાં આવ્યો છે કે રશિયન સેનામાં મોરચો સંભાળી રહ્યા છે ઘણા જ ભારતીયો, જેમને પરત લાવવામાં આવશે, તેના માટે રશિયા મદદ પણ કરશે. તો રશિયાની સેનામાં 30થી 40 જેટલા ભારતીયો હોવાનો વિદેશ મંત્રાલયે દાવો કર્યો છે. સ્વદેશ પરત ફરવા માંગતા ભારતીયોને કોઈ પણ મદદ નહોતી મળતી, જે મદદ હવે રશિયા કરશે. પ્રધાનમંત્રી અત્યારે રશિયાની મુલાકાત છે. ભારત અને રશિયાના સંબંધો ઘણા મજબૂત અને નજીકના છે. અનેક વાર જ્યારે પુતિન અને પ્રધાનમંત્રીની મુલાકાત થઈ છે મોદીની, ત્યારે ભારત અને રશિયાના સંબંધો કેવી રીતે આગળ વધારી શકાય, આર્થિક રીતે કેવી રીતે આગળ વધારી શકાય તે મુદ્દે અનેક વાર ચર્ચાઓ થઈ છે. તો આ મુલાકાતમાં જે જવાનો અત્યારે રશિયાની સેનામાં ફરજ બજાવી રહ્યા છે ને જેમને પરત આવવું છે તેનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો હતો અને હવે રશિયા પણ તેમને ભારત આવવા માટે મદદ કરશે. તો પ્રધાનમંત્રી મોદીના પ્રવાસમાં ભારતની મોટી કૂટનીતિક જીત પણ અહીંયા દેખાઈ રહી છે.